ખેરાલુ નગરપાલિકાએ વાહનોનો દુરૂપયોગ રોકવા GPS સિસ્ટમ લગાવી છે. ખેરાલુ નગરપાલિકાના તમામ વાહનોને જીપીએસ લગાવી દેવામાં આવ્યા છે. નગરપાલિકા કચરા ઉઠાવતી ગાડીઓ, ટ્રેક્ટર, જેસીબી અને અન્ય વાહનોમાં પણ જીપીએસ લાગતા હવે પાલિકા તંત્ર વાહનો પર સીધી નજર રાખી શકશે. નગરપાલિકાના વાહનો અને અન્ય જગ્યાએ ઉપયોગ થતો હોવાની પણ વાતો બહાર આવતી હોય છે. અચાનક જ નગરપાલિકા દ્વારા વાહનોમાં જીપીએસ લાગતા અનેક ચર્ચા જોવા મળી રહી છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.